આજવા રોડ ઉપર પાણીના બુસ્ટરમાં કરંટ લાગતા પાલિકાના કર્મચારીનું મૃત્યુ નિપજ્યું હતું યમુના મિલ પાસે આવેલ જયનારાયણ નગર બે માં પરિવાર સાથે અઠાવીસ વર્ષીય મિતેશભાઈ શૈલેષભાઈ ઠાકોર નિવાસ કરતા હતા તેઓ પરિવાર ચાર રસ્તા પાસે આવેલ પાણીના બુસ્ટરમાં પાણી છોડવાનું કામ કરતા હતા રાબેતા મુજબ મંગળવારે મિતેશભાઈ ફરજ ઉપર હાજર હતા ત્યારે બુસ્ટર ઉપર કરંટ લાગતા તેઓ દાઝી ગયા હતા જેના કારણે તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા જેમાં મિતેશભાઈનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું ઘટનાની જાણ પરિવારના સભ્યો મિત્રો તથા અન્ય સાથી કર્મચારીઓને થતા તેઓ પણ આવી પહોંચ્યા હતા પાણીગેટ પોલીસે મૃતદેહને પીએમ માટે એસએસજી હોસ્પિટલમાં શિફ્ટ કર્યો હતો જ્યાં પરિવારના સભ્યોએ હોબાળો મચાવ્યો હતો અને કોન્ટ્રાક્ટર શ્રી એન્ટરપ્રાઇઝના રાહુલ રાઠોડ અને વિરેન્દ્ર રાઠોડ વિરુદ્ધ ગંભીર આક્ષેપો કર્યા હતા સાથી કર્મચારીઓએ જણાવ્યું હતું કે બુસ્ટર ઉપર મોટરના વાયર છૂટા પડ્યા હોય છે જ્યારે મિતેશભાઈને કરંટ લાગ્યો ત્યારબાદ તેમને સારવાર માટે લઈ ગયા તે સમયે કોન્ટ્રાક્ટરે આવીને વાયરો છૂટા પાડીને અલગ કરી દીધા હતા આ સ્થળ ઉપર કોઈ પણ સેફ્ટીના સાધનો ન હતા જે મુદ્દે અનેકવાર રજૂઆતો કરી હતી પરંતુ હજુ સુધી સમસ્યાનો કોઈ નિકાલ આવ્યો નથી ઘટનાની જાણ પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવને થતા તેઓ પણ દોડી આવ્યા હતા અને પરિવારને ન્યાય આપવા માટેની સાત્વના આપી હતી મારોભાઈ મિતેશ ઠાકોર જે આજે જોબ પર ગયેલો નોકરી પર પાણીના પાણી પુરવઠામાં જોબ કરે છે પાણીના બુસ્ટર પર જે શ્રી એન્ટરપ્રાઇઝમાં આવે છે એમાં કોન્ટ્રાક્ટરનું નામ છે રાહુલ ઠાકોર જે લોકો એમની બેદરકારી રાખે છે કોન્ટ્રા બૂસ્ટરની અંદર જે પાણી પાણી બૂસ્ટર છે એની અંદર વાયરિંગ વાયરિંગ બધું છૂટું હોય છે એવું ને એવું જ છે જે હાલમાં એ તયા ગાડી મારો ભાઈ જોબ ગયો જોબ ગયો ફોન આવ્યો તેથી કોન્ટ્રાક્ટરનો મારા પર ફોન આવ્યો કે અહીંયા ગાડી આવી તારો ભાઈ ઉઠતો નહીં મને ખોટું બોલે છે એને ખબર હતી મને ખોટું બોલે છે મેં ત્યાં ગાડી ગયો તઈ જઈને જોયું તો મારા ભાઈની ડેથ થઈ લઈ હતી મેં અમે એકસો આઠમાં લઈ ગયા એસએસજી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ લઈ ગયા તે પછી એ લોકોએ કોન્ટ્રાક્ટર અને એ લોકોએ બધું જઈને બધું વાયરિંગને બધું સાફ કર્યું જે અમારા આ છે આવો જ્યાં ભાઈ ત્યાં ગાડી ભૂષણ કરીને છે જે મારા મિતેશ મારા ભાઈ જોડે સાથે જે ઓપરેટરમાં છે ભૂષણભાઈ અને મારા ભાઈ મજૂરમાં છે અત્યારે એસએસજી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખાતે લઈ ગયા હું જાહેર કરી દીધા શું નામ તમારું હાથી જ્યાં સુધી મારા ભાઈ મારા ભાઈને ન્યાય નહીં મળે જય સુધી મારા જે કોન્ટ્રાક્ટરો છે એ લોકોને સજા નહીં મળે મારા મારા ભાભી મારા મારા ભાઈના બે છોકરા છે એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે મારા ભાઈની બોડી અહીંયાથી હટા લઈએ નહીં મારી બોડી અમે કબૂલીએ નહીં રાહુલ ઠાકોર અને હીરેન્દ્રસિંહ રાઠો હા રાહુલ રાઠોર અને હિરેન્દ્રસિંહ રાઠોડ મિતેશને કરંટ લાગવાથી મૃત્યુ થયું મને થોડી થોડા વખત ખબર પડ્યું અને જે મોટરના વાયર જે છૂટા હતા એ કોન્ટ્રાક્ટરે આવીને એક સરખા કરીને મોટર ઊભી કરી દીધી અને ત્યારબાદ એ દવાખાની ગયા મિતેશને જાહેર મને મોડા ખબર પડી કે એમનું મૃત્યુ થયું છે ત્યારબાદ મેં એમને પહેલાં ફોન બી કરેલો કે આવું તો એવું થયું છે કોન્ટ્રાક્ટર આવીને પછી આવી મોટર સીધી કરીને વાયર છૂટા પાડીને અલગ કરી દીધેલા હતા એને કોન્ટ્રાક્ટર ન્યૂદીપ ન્યૂદીપ રા ધર્મેશ ગોષાલ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને ટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર